આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ફળ વિશે ચર્ચા કરવાની છે અને વર્કશીટ કરવાની છે. તો ચાલો બાળકો, તમને બધાને પ્રવૃત્તિ પોથી આપી છે, તો આપણે તેમાં વર્કશીટની સમજ મેળવશું. ચાલો, તમે બધા તૈયાર છો? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? ચાલો, તો તમને જે પ્રવૃત્તિ પોથી આપી છે તેમાં આપણે વર્કશીટ પહેલાં 70 જોશું, પછી 71 અને પછી 72. ચાલો, પહેલાં આપણે ફળોની માહિતી લેવાની છે. તો બધા ફળ તમે ઓળખો જ છો, બરોબર છે? તો એની આપણે થોડીક ચર્ચા કરીએ. અહીંયા ઘણા બધા ફળ આપ્યા છે. ચાલો, જયભાઈ અને વિશ્વાસભાઈ, પકડો ચાર્ટ. ચાલો, પહેલાં અહીંયા તમે જોઈ લ્યો ચાર્ટમાં અહીંયા ઘણા બધા આ ફળો આપેલા છે. આ ફળો આપણે બધા ખાવા જોઈએ અને આપણી તંદુરસ્તી માટે પણ સારા છે. તો વર્કશીટ 70, 71, 72માં આપણે આમાંથી જે અમુક ફળ છે એના વિશે માહિતી અને ચર્ચાને સમજ કરવાની છે. તો પહેલાં અહીંયા તમે બધા આ ફળ ઓળખો છો ને? ચાલો, આ પેલું ફળ કયું છે? ચાલો, પછી ગમે એ આડા હવળા પૂછું તું તમને આવડે છે કે નહીં? ચાલો, આ કયું છે? સીતાફળ, સરસ. પછી આ કેળું. પછી આ નહીં, નાશપતિ છે. શું છે? પછી આ શું છે? અનાનસ. પછી આ દાડમ, સરસ. પછી આ સંતરું, નારંગી અને મોસંબી પણ કહેવાય. નારંગી આવી હોય અને મોસંબી આવી હોય. અને આ શું છે આ? તો આપણે આમાંથી અત્યારે દ્રાક્ષ, પછી મોસંબી, પછી અનાનસ, જમરૂખ, આ બધા વિશે આપણે સમજી અને ચર્ચા કરવાની છે. અને બાકીના બધા ફળોના પણ તમને નામ આવડે છે. ચાલો, તો બધા ફળને તમે ઓળખો છો ને? સરસ, વેરી ગુડ. ચાલો, તો આપણે આગળ વધીએ. ચાલો, પેલા બધા અહીંયા જોવો. ચાલો, બેસી જાઓ તમે. ચાલો, વર્કશીટ 70 જોવો. ચાલો, મને કયો, એક એક ફળનું નામ આપો. ચાલો, ક્યાં ક્યાં ફળ છે અહીંથી બોલો બેન, તમને કયા ફળનું નામ આવડે છે વર્કશીટ 70માં? ઊભા થાવ, જે ઓળખતા હોય એ કયો.
કેરી.
ક્યાં છે કેળું? બતાવો તો. સરસ. ચાલો બેન, તમને આમાંથી કયા ફળનું નામ આવડે છે?
સ્ટ્રોબેરી.
ક્યાં છે? સરસ. ચાલો બેન, તમને આમાંથી કયું ફળ આવડે છે?
અનાનસ.
ક્યાં છે બતાવો તો. અનાનસ. સરસ, વેરી ગુડ. ચાલો બેન, તમે કયું ફળ ઓળખો છો? શું છે ઈ? શું છે ઈ?
અનાનસ.
અનાનસ. ચાલો, હવે તમે કયો તો આમાંથી કયું બાકી રહ્યું? હા, એ શું છે?
કેળું.
કેળું. સરસ. ચાલો ભાઈ, હવે અહીંયા એક ફળ બાકી રહ્યું. ચારના નામ આવી ગયા. આ કયું ફળ છે? હા, ઈ તમારા આંગળી રહી આ સાઈડ. હા, કયું ફળ કહેશો? આ છે ને, આ રહ્યું, એ કયું ફળ છે? આને શું કહેવાય? આ શું છે? કોને ખબર છે આ કયું ફળ છે?
સફરજન.
નહીં, સફરજન નથી.
મોસંબી.
મોસંબી અથવા તો નારંગી. મોસંબી કે નારંગી તમે કહી શકો, કાંઈ વાંધો નહીં હો, યાદ રાખજો. તો અહીંયા વર્કશીટ 17માં 5 ફળ આપ્યા છે. જમરૂખ, કેળું, અનાનસ, સ્ટ્રોબેરી અને નારંગી અથવા તો મોસંબી કહી શકો. હવે એ ફળ આપણે ઓળખીએ છીએ. હવે વર્કશીટ 71 જુઓ, સામેની બાજુ જો, આ બાજુ. ચાલો, એમાં તમને શબ્દ વાંચતા આવડતો નથી, શબ્દ તમે નથી વાંચી શકતા, પણ તમે ચિત્ર ઓળખી શકો છો. તો ચાલો, ચિત્ર ઓળખવામાં હું ભાઈ તમને પૂછું છું, ઊભા થાવ. વર્કશીટ 71 છે, આ કયું ચિત્ર છે? આ કયો તો, આ અહીંયા આંગળી મૂકો તો. હા, એ શું છે? એ આ કયું ફળ છે? શું છે? તો આ ત્રણેયમાંથી ગમે એ ઓળખતા હોય એ કયો. કયું ઓળખો છો આમાંથી? આમાંથી ત્રણેયમાંથી નામ બોલો તો, ગમે એકનું નામ. હા, એ દાડમ છે. તમને કયું ઓળખો છો? એ શું છે?
દ્રાક્ષ.
દ્રાક્ષ છે, બરોબર છે. ચાલો, પછી તમે ઓળખો છો ભાઈ, આ શું છે? આ કયું છે? નહીં, નાશપતિ નથી. બોલો, શું છે એ?
હા, બોલો. હા, શું છે? જમરૂખ. જોવો, અહીંયા જમરૂખ, દાડમ અને દ્રાક્ષ છે. જોવો, બધાય પોતાની ચોપડીમાં જોવો, આંગળી રાખો. ચાલો, જમરૂખ ઉપર લીલા કલરનું છે એ જમરૂખ છે ઉપર. હા, પછી એની બાજુમાં દાડમ છે, જોવો. પછી નીચે જોવો, દ્રાક્ષ છે, જોવો છે. જો એમાં નીચે શબ્દો લખ્યા છે, એ તમને વાંચતા આવડતા નથી, પણ તમારે વાંચવાનો પ્રયત્ન કરવાનો છે. શું કરવાનું છે? વાંચવાનો પ્રયત્ન કરવાનો છે. તો જમરૂખ ચિત્ર નીચે વાંચો તો તમે, જમરૂખ દોર્યું છે, નીચે જ મ રૂખ એટલે કે જમરૂખ. પછી દાડમ નીચે જોવો તો, વાંચો તો, દા ડ મ અને પછી દ્રાક્ષ. રેડી? હવે જોવો, તમને એક એનું જોડકણું તમને સંભળાવું છું. એનું શું સંભળાવું છું? જોડકણું. હવે અહીંયા ધ્યાન આપજો બધા. આ ત્રણેય ફળને તમે ઓળખો છો. ચાલો, બધાનું ધ્યાન અહીંયા બોર્ડ ઉપર. અહીંયા તમે આ જમરૂખ, આ દ્રાક્ષ અને આ દાડમ, આ ત્રણને તો ઓળખો છો. હવે આપણે શબ્દ પકડવાના છે. આ જોડકણું હું ગાઉં છું, આંગળી રાખું છું, તમે સાંભળજો અને બોલજો. જમરૂખ સાથે દાડમ લાવો. બોલો, જમરૂખ સાથે દાડમ લાવો, લાવો દ્રાક્ષ ખાટી, લાવો દ્રાક્ષ ખાટી. બચુભાઈ તો, બચુભાઈ તો ભણવા બેઠા, ભણવા બેઠા, હાથમાં રાખી પાટી. ચાલો, હવે આ શું લખ્યું છે? પેલા હું શું બોલી હતી? જમરૂ ફ. સરસ. શું બોલી હતી? પછી એની સાથે શું લાવવાનું બોલી હતી? સરસ, વેરી ગુડ. જમરૂખ સાથે દાડમ. સરસ. પછી લાવો, એની સાથે શું લાવવાનું હતું ત્રીજું? દ્રાક્ષ. વેરી ગુડ. જમરૂખ, દાડમ, દ્રાક્ષ. સરસ, તમે બોલ્યા. હા, આ જ રીતે તમારે એ જોડકણું પાકું કરવાનું છે. હવે અહીંયા તમને ખ્યાલ આવી ગયો કે આ જમરૂખ લખ્યું છે, દાડમ લખ્યું છે ને દ્રાક્ષ લખ્યું છે. આ વસ્તુ છે. હવે અહીંયા જુઓ, અહીંયા તમને મેં સામે આપણે જો વર્કશીટ આપી જ છે. વર્કશીટ છે એની અંદર હવે તમારે આગળ આપણે વર્કશીટ જે કરવાની છે, આપણે જે 71 સુધી સમજ્યા, હવે 72માં તમે જુઓ, અહીંયા જુઓ, વર્કશીટ 72ની અંદર જોડકા આપ્યા છે. ચાલો, અહીંયા ધ્યાન આપો, જોવો બોર્ડ ઉપર. હવે આ ચિત્ર તમે ઓળખો છો. પેલું શું છે? બીજું શું છે?
ત્રીજું શું છે? સરસ, વેરી ગુડ. ચાલો, અહીંયા જોવો તો, બરોબર, જમરૂખ, દ્રાક્ષ અને દાડમ. હવે આ બાજુ મેં આડા હવળું લખ્યું છે. શું લખ્યું છે? શું લખ્યું છે? આડાહવળું છે. પણ તમે જોડકણું બોલ્યા એટલે તમને ખબર પડી ગઈ છે કે જમરૂખ છે, તો ક્યાં જમરૂખ લખેલું છે એવો શબ્દ? આ જમરૂખ છે તો નહીં. જોવો, તમે સરખું જોવો. ચાલો, એક બેનને આપણે ઊભા કરીએ. અહીંયા દ્રાક્ષ, દાડમ ને જમરૂખ લખેલું છે. હવે તમારે અનુમાન કરવાનું છે શબ્દનું કે ક્યાં દાડમ લખ્યું છે, ક્યાં જમરૂખ લખ્યું છે ને ક્યાં દ્રાક્ષ લખ્યું છે. એ આપણે શબ્દ પકડવાના છે. તો ચાલો, પેલા બેન આવો. ચાલો, અહીંયા જોવો, શ્રદ્ધાબેન આવે છે, એને આપણે ચોક આપીએ. ચાલો, આ શું છે? આ શું છે? આ અહીંયા જોવો, આ શું છે? આ ચિત્ર શેનું છે? શેનું?
જમરૂ.
જમરૂખ. તો જમરૂખ ક્યાં લખેલું છે શબ્દ? ક્યાં છે? અહીંયા છે. તો એની સાથે જોડો તો. હા, વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યો છે. આ જમરૂખ છે અને એની સાથે તમે જમરૂખ જોડ્યું. સરસ. ચાલો, શ્રદ્ધાબેનની તાલી પાડી દો. ચાલો, હવે પછી બેન આવો. ચાલો, તિથિ બેન. ચાલો, અહીંયા આ શું છે? દ્રાક્ષ છે. તો આમાંથી ક્યાં શબ્દ દ્રાક્ષ લખેલો છે? હા, તો એની સાથે જોડો. સરસ, બેને સરસ પ્રયત્ન કર્યો છે. દ્રાક્ષ દોરેલી છે તો દ્રાક્ષ જોડ્યું. સરસ, એની તાલી પાડી દીધી. વાહ, સરસ. ચાલો, હવે આ ચિત્ર છે એ. ચાલો જયભાઈ, તમે આવો તો. ચાલો, આ શું છે?
દાડમ.
દાડમ છે. અને ક્યાં લખેલું છે દાડમ? હા, સરસ, જોડો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો આ ભાઈએ દાડમ સાથે દાડમ જોડ્યું છે. સરસ, તાલી પાડો. બરોબર, ત્રણેયનો સાચો પ્રયત્ન છે. તો આવી રીતે આપણે ચિત્ર ઉપરથી શબ્દનું અનુમાન કરી અને શબ્દ છે એ પકડવાનો પ્રયત્ન કરવાનો છે કે આ ચિત્ર છે તો સામે શબ્દ આપણને વાંચતા નથી આવડતા, પણ આપણે એને વારંવાર બોલી અને એને ગોતવાના છે. એટલે તમે સરસ ગોત્યા, સાચા જોડકા જોડ્યા અને સરસ પ્રયત્ન કર્યો. ચાલો, તો આપણે એ ચારે ચાર વર્કશીટ છે એ સમજી લીધી છે અને સરસ રીતે આપણે સમજ્યા પછી એ આગળ આપણે કરવાની છે. બરોબર છે? ઘણાએ કલર પૂર્યા છે, ઘણાએ ફળો ઓળખી લીધા છે. બરોબર છે? તો હવે આપણે એ આગળ જે કાંઈ છે એ આપણે પ્રવૃત્તિ પોથીમાં કરશું. તો ચાલો બાળકો, મજા આવી ગઈ? ખૂબ મજા આવી ગઈ? ગમ્યું તમને?
ફળના શબ્દો યાદ રાખવા પ્રયત્ન કર્યો? ફળ બરોબર છે? સરસ. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.